કેટલા ફાજા છે. એ મામા એ મામા, ઉઠો, ટાઈમ થઈ ગયો આપડે. તો આજે ઠકણે હું ફાડીને આવ્યો છે ને, એ ચોરી કરવા દાવાની છે.
તે તું કાલે મન બાર ખવડાવી હતી.
એ તો હવે નહીં કરાવું. એ હું મસ્ત એક જગ્યા જોઈને આવ્યો છું, કમ થઈ જાય ને તો કરી લઉં.
હેડો તો.
હાડો આવી મોમા, હારું આમ રાખું તો એ કોક દેખવા આવે ને એટલે ના કરી ગયા છે, કઈ ખબર નથી. કાકા, મોમા ઉભા થો. કોઈ ખબર ના પડે ને.
આ પાટેલો જે લાગે છે.
લે મોમા, તમે નથી ખબર ના પડી. કોક આમ હેડે ને વાટ્યાથી તો એ ખબર પડે ને કે આ ઊંઝા છે. કરી દેવા દો આ ટાઈમે. આ દેખો, આ ટાઈમ તું જોવા દે દો. આ તો મોમા જાય નથી તો રોજ હમાય.
અરે ભાઈ, છે હેડે આટોણે?
તમારે ત્યાં સકન કરવાના આવી.
તમારે ચો સકન કરવાના હતા?
પણ જો તો છે તમે.
અમે હગન દવાખાને જાય છે, જઈએ જો.
અરે મારે 8 વાગ્યાની લાઈટ આવી હતી, આ તો 4 વાગે તો હવે તો પોણી વાળીને હું આવતો રહ્યો. હવે રાતના ક્યાં આઈડિયા છો તમે આટોણે?
તમારે ત્યાં સકન કરવાના આવી છે.
મારા હગન દવાખાને લઈ ગયા એટલે.
એમ તો હવે ત્યાં જાશો તમે?
દવાખાને.
હારું, જો તમારા કિસ્મત તમારા.
હવે દવાખાને જાવું છે.
હું એને ચો સકન કરવાના હતા.
આ એક તો ભમરાળો છે તચ્યો.
અલા, આ બે સુર કેમ ના હેડ્યા થી?
એ અમે તો સુધરી ગયા છો હવે.
ક્યારના સુધરી ગયા છો?
અમે છે ચાર.
હવે તો મારી ગામની ઇજ્જત છે એમ તો કોઈ નહીં એમ.
કે હાથ મારવા જ નહીં દાદા ને?
ના,
હાથ મારવા ચોઈ નહીં જતા.
તો મારે આબુ હારી આજ તો.
અમાર હગાને એક પગ વાગી ગયો છે ને, એ જાવ છે દવાખાને.
તો મારે ખુદ લેવા આબુ તમારી.
અમાર હાગો છે.
શું લેવા? અમાર હગો છે, તમને શું લેવા લઈ જાઓ?
તમારે હગો એટલે અમારે હગો થાય ને.
ના.
ના,
તમે જો, હું આવરો ચીડી ચીડી.
આવો.
મોમા, કોની તો હલવાયો. શું કરશો હવે? કોક આઈડિયા કરવા દે. તો આવું એટલે ચો આવું તું એટલે તને નહીં લઈ જાવ.
ખુદ લેવા આબુ હારી અમારે.
ક્યાં છે? ક્યાં છે?
આવું છે, આવું છે.
કાકા, મારે નહીં આવું, તમારે આવું છે તો. મારે નહીં આવું.
તો સીધા આવશે, હેડી જવાનું પાછું.
આ તો નહીં જીતે.
હો.
ચડે છે મામા. હા, ચડાઈ રહ્યા છો તો તમે મારા પર રાખતા હોય તો
એ ભણે કેટલું છેટું છે.
થાપ તો ન છોડો, હવે ટુકડું દાય છે.
એટલે આ પગ દુશ્યા છે હવે.
સાડે મમ્મી, શું પગ દુશા છે?
હું તો પાછો વળી દઉં.
તો જો તો તારો પાછા પાઈ કો હું તો નહીં આવવાનો પાછું પૈસા પાય.
તો હેડો તો હવે પગ દુશ્યા છે, આપણે હવે વીમો ખાવો છે ચોક.
હવે ચા આવે રાતને વીમો ખાશો, ખોટું ભૂત ભૂત હચી જાય તો બા હું તો પટ્ટી મારતો થોડી જ પાછું બાર તમે તો નહીં પાસ લેવા ઉભો રહો પાછું કૌરો.
હેડજી હવે તું ચોય નહીં વીમો ખાવો.
હું કહીએ તા હવે ઘડીક બેહો, હું તમને આખી વાત કરું. એ આપણે છે ને એક ઠકાણે જવાનું છે, એ રિક્ષા કેમ પડી છે. હવે દાડી ઈ તો ચાવી મેલે પછી અંદર.
ઈ તો વાત સાચી, પણ એ ઘરમાં મેલી હશે તો ચાવી.
ના, એની મને ખબર છે, એનું ઘરે પાડ્યું છે મેં.
ભાડ્યું હે?
એ આપણે એની અપરી છે ને અપરી, એનું ઉપર મિલે છે.
હા હા
સોની મોની વર્તી કરી. તમને આવડે છે રિક્ષા?
હા, મને તો આવડે,
હવે તમારી વળી ક્યારે આવડતી હતી?
મને આવડે.
સાયકલ હાંકતા નહીં આવડતી ને રિક્ષા ચાહી આવડતી છે? તું હાંકી લઈશ, એ તો મને આવડે છે.
હમ હમ હમ
આપણે છે ને હવે હટાહટ કરો, નક્કી જો ઈરો જાચી ગયો તો પછી આખું બગડશે.
હમ અરે ફોનમાં વાજે છે કેટલા જોયું તો ખરા.
4:30 વાગ્યા.
4:30 વાગી જશે, 5 વાગે હમણાં રે ઉઠશે.
હવે હવે એમ તો હટ કરો.
એને જવાનું હોય છે કોમે, 5 વાગે ઉઠી જાય, નાહી ધોઈને હવે કોમે.
મોમા, મોમા, મને તો બીક જબર લાગે છે.
બીક તો મને લાગે છે ચોક માર, તું કાલની ઘર મને માર ખવડાવીશ.
આ ગુલાબી આયા ભેળા થઈ ગયા, કોમ્પ્રેસમાં કોણ નાશો ઈ બેની.
આ બાજુ આવતા હશે ને આપણે ચોક ખંતી જાઓ વળે અને પૈસા ને એ આગળ હેડે ને આપણે પછી ચેડે ચેડે જો
તો આપણે હટ કરવું પડશે.
તો હાથ કર.
હીરો કોક ખખડે ને એટલે હંતી જવાનું છે. નક્કી જો હાથમાં આવી ગયા તો પોલીસ ની બડિયા બૈડા તોડી નાખશે.
તો ભાઈ પોલીસના હવાલે. હરિયા હરિયા ગણતા. હા, એક દાડો મન માર ખવડાય. આ કેડો કેડમ દુખાયેલું છે જબર.
તમારે કેટલા દુખાય છે?
આટલે એ એટલે ભણજે રે રે.
ઉપર
અરે ભણજે તારું.
ઊભા થઈ ગયો. હવે અમે વાઘ હતા ને વાઘ છીએ ને વાઘ રેવાના જિંદગી. હેડો
હડો તાર આ ફાડ્યું માર છૂટી ગયું હવે તો.
ના બી આવું હવે તો. એટલે નાખો ને કોઈ ફાળ્યું બાળી મોમાં.
મારા મને વગર વેતના મારીને ગયા છે, મારે ભાઈબંધને ફોન કરવા.
હલો.
હા.
કેટલે છે નરેશ?
બસ આવું રહો છો.
અલ્યા અરે મારા બેટા બે જણા મને મારીને જ્યાં છે.
તો બસ હું એ પોણે વાળીને આવું હરો હવે.
સારું આય આપણે ધ ચીડી.
એ હાર તો મને ભેગો થાય, ક્યાં થાય ભેગો?
આ ચોકડી છે.
હા તો હાર હું ચોકડી આવું રહો. તો અહીંયા બેસ, તું અહીંયા બેસ દે તો હું આવું રહો.
એ હાર હું આ બેઠો.
એ હા તો હું આવું હરો રેડી.
એ હા. હા મારો બેટો ભાઈબંધ વિચાર આવશે ને મારીને જતા રહ્યા છે.
એટલે બોલ બોલ, શું હતો હવે કે મને?
અલા બે જણા હોય જતા હતા ને મને મારીને જતા રહ્યા છે.
મને એમ તો હોમાં ધચ્યા તા હમણે.
હોય.
તો પેલો મને આ બેહવા જે કેમ કે પગ ધરાળા છે એકલા.
હા હા બે બે.
હવે મને મોડીને વાત કરી, શું હતું કે?
અલા બે અમે આવતા આયા હતા મોતિયાળા.
હા.
હું આવ્યો તો મને મારા બેટા લઈ જા નહીં ને મને માર્યો.
મને એમ તો કહેતા હતા કે અમારે કોકનો પગ ભાજી ગયો હતો હગાવાલાનો, અહીંયા જ આવું છે.
હોય બસ.
નકર હું ચડી થતો પણ હું હતો એકલો અને એ બે હતા બાહુબલી મનકાથી.
હમ. હોય.
એટલે હું તો આખી રાતનો થાચેલો તો 8 વાગે પોણી આવીને 4 વાગે લાઇટ ગઈ ના હોમાં ધચ્યા હતા, પણ મેં એને કોઈ વતાયા નથી.
નહીં
તો હવે શું કરવું છે? અહીંયા ચડી જવું છે?
હોય ને હવે આપણે ચીડી જ આવું છે ચે જ્યાં છે યારે.
તો ચી ચોકડી ગયા છે?
એ આરી ચોકડી એ જ્યાં છે અમે.
તો હેડ તો આ ભાઈ હેડ પગ જોતા હોય કેટલા ઊભી છે અહીંયા.
એ હેડો આપણે પગ જોતા આવો.
અને ગોમના હતા કે બારના છે એમ?
એ અત્યારે તો બાજ ના.
એમ અને કોઈ હગાવાલું જ નહીં ને?
હોય. ના હગાવાળું જ નહીં.
તો આ ચોકડી જ ગયા છે.
હવે આ ચોકડી એ જ્યાં છે.
હવે તો આ પાવડો છે, એક પાવડા ભેગા હું ફંડ કરી નાખ્યા.
હા પાવડો સારો લઈને આવ્યા છો તમે.
પાવડો ક્યારામાંથી લઈને આવ્યો હતો.
ઓય.
હું ઘરે જઈને બેઠો ને હવે ઊંઘવાની વેળા હતી અને તારો આવ્યો ફોન.
ઓય. હમ.
હું તેમ વળતો છું.
હા મને ધચ્યા હતા ને મેં કીધું મને લઈ જાઓ, મને મારીને જતા રહ્યા.
મને નક્કી સુર લાગે.
સુર સી સુર હાથ મારવા જાય છે.
મમા હવે ઘર આવી ગયું છે, એનો ચોપો આવી ગયો છે,
હા હમ હા,
ચોપો આવ્યો છે હવે.
સિક્યુરિટી બીટ નહીં રાખતા ને?
એટલે હોય છે આપણે ગાડી મોટી ચોરવી છે,
હા, રિક્ષા ચોરવાની છે ને ખાલી.
2-3 લાખ આવશે. હા
ગુત્તા ગુત્તા તો આયા તો ખરી, પગ તો આટલે જો છે ખરી, પણ મને મારું હારું બતી બતી આજ તો છે નહીં.
હા હા પણ પેલા જોયરા ને એ જોયરા હું નાખતો બધી આહી જોયરા જોયરા છે.
પણ ફોન ને એક જ અલા તો બતી નાખો મો ઉભો રહો, ઉભો રહો, ઉભો રહો. અલ્યા અલ્યા હો ઓલે જોઈ રહ્યો.
હેડો પકડી લેરા અહીંયા.
ના પકડવા નહીં મોરથી.
તારે.
અહીંયા સાબુત કરવું કે જોઈ છે, એના ઘરે જોઈ છે કે ચોરી કરવા જોઈ છે.
હા હા તો હેડો સબૂત કરો.
મોરથી ના પકડે, જોઈ છે કે ઈ મારના રહી રહ્યા હતા.
હા હવે હીરા મારનારા હતા.
હા તો આપી અહીંયા ચડી ચડી બોલતો નહીં પાછું, સોના મના હિડ્યા હતા અને પગમ ખખડાવતો નહીં પાછો.
હા હા નહીં બોલું.
હો જાળ લપાતા લપાતા હેડે.
હા
હવે તો આ પાવડો છે.
હા પાવડા ઘણું ભૂડું ફોડવું કરવું છે.
હા હા પણ અહીંયા કરી તો નહીં જતા ને, અહીંયા કરતો નહીં.
ના ના ઘર તો નહીં એનું.
આ તો ઘર આગેવાનનું નહીં.
હું આગેવાનનું ઘર છે ને.
તો ઉપર આપણે બેહવા થવું સોના મના બેસે તો એ આમ બે બોલતો નહીં પાછું કોઈ.
ઓય આપણે ઓય બે હા સાચી તો હા.
એટલે આ થાચો શું, પેલા ગાયન જોવા દે. ખબર તો એમ તો નહીં ના, રેડી છે. હવે પેલી રિક્ષા જોવા દો મને. રેડી પડી છે.
બધું રેડી પડી ગયું.
હવે તાર હુઈ જુ, થાક થાક લાગ્યો ખૂબ આજ તો. માં ઘર આવી ગયું છે, ખાલી કે જાવ જાવ મેં મેડો.
શેઠ ઊંઝો છે. આ જુઓ, જોઈ છે નહીં? એ પોણા આ રિક્ષામાં ઉઠાવો કે એમ ચો ઉઠાવો?
ચાકી લો.
ચાવી ચોમાં પડી ગઈ?
આ તો ચાવી અંદર જ પડી છે મમા.
પડી જ છે ને ચાવી.
પાછી લો લો.
મામુ હાજર હતો.
સારું.
પોણા ગેસ લીક પડે.
નતો કહેતો તમે સાયકલ લઈને ગયા એ ચાવી છે.
આ શું છે? એટલે સારું છે રિક્ષા. પોણા આમ તો આપવાલ.
તમારે મમા ના આવડે.
હાલ તો ખરા ઘેર પાડ્યો ને.
ના, તમે ના આવડે, અમે ખોટું ઓલા ચોપડાડી જાય.
ઝોપા મારે કાઢી ના.
રિક્ષા ઈ રે લઈને નહીં આવતા ને?
ઈ રિક્ષા લઈને આવે.
તો તું હાથ કરી કે મારે પેલા ફલાણા ગામ સુધી જવું છે, ખાલી હાથ કરી ખાલી. હાલો ઉભર, એ ઉભરે, બારી આ બાજુ, બારી આ બાજુ, બારી આ બાજુ. એલા ભાઈ રાખો, એ રાખો, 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 ઉભો રાખો.
એ પોણા
એ એલા ક્યાંથી આવો હરા?
હા, એ તો આયા.
હે.
આ તો રિક્ષા મારી છે ને લેવા ગયા.
આ તો મને માર્યા તા ઈ રહી હતી.
ઈ જાય છે એમ?
હોવે.
એ આ બા ખબર છે કોણ છું હું?
રાખો, રાખો.
બરો બરો બરો. અલે ઉભી રહે, એ ઉભી રહે. એ અલા ઘર તું હું એના હવે તું અને કુડી હતી. અલા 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 ઘર, અલા ઘર, આમાં કઈ ઘર, અલા આમાં કઈ ઘર, ઘર.
બે એમ કર્યા બે.
હા તો બેન અંદર રાખ. આમાં પાવડો ને બાવડો એટલે હું મેલો હતો ને ઘરે.
હોવે, એ મેં અઠું.
હે?
હોવે.
મને પાવડો ને ફાવડો મેલો આવ્યો. બાકી ગોઠ જ મૂકી દઉં. હે?
એટલે ભૂલ થઈ ગઈ.
પાવડો મેલો હોવે.
હવે અલા રિક્ષા આવડતી નહીં, પણ હવે પાછી શી રીતે આવે? તું એમ કરી, અલા હાલતા નહીં, ધક્કો મારવા મને.
હેડો ધક્કો મારો.
આ ધક્કો મારે વળતી કરાવો.
અમારી રિક્ષા અમને દાવા દો.
તમારી નહીં.
તમારી ક્યાંથી રિક્ષા? હાલ તરત તો ભાઈ મારી ગયા છો તમે.
હાલ તરત મને મારી ગયા છો.
અહીંયા એવું કરતા હતા.
એવું કરતા હતા અમે.
ના, ના, અમે ધક્કો મરાવો.
આ તો આ તો આ રસ્તે રિક્ષા પાછી લઈ જાઓ તમે, ક્યાંથી લઈ જાઓ? આ તો ધક્કો મારીને બાકી વળતી કરાવવા મને ફટાફટ.
ઘેર આવી લો છો ને પણ.
નહીં, એ અમને આવડતી નહીં તાર ઉપર, એટલે વળતી કરાવો.
લાવ હું કરી આલું.
ના ના, હા તો વળતી કરી આવડો મને. આવું મને કે આવડે કે શીરીક વળતી થાય છે? વળતી કરો બી. એટલે ના.
ભણ્યા ભૌતર કે.
એટલે ના પાવડો લઈને કાર્ય ગોઠવી.
ના, ના, પાવડો લાવો, પાવડો.
ના, ચાલુ કરી કરી આલું.
એના ના પાવડો મેલો.
અલા અરે એમ તો નહીં મોને, ઉભા રહો. હે,
એ બંદૂક મેલો પડી, બંદૂક મેલો પડી, બંદૂક મેલો પડી.
બંદૂક લાવો, બંદૂક બંદૂક લાવો.
ના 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 ના, આ
ભડાકો કરો.
કરું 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 વળતી.
અલે ઉભો રહો, ઉભો રહો, ઉભો રહો, ઉભો રહો. અરે એમ નહીં ગોઠે, હવે હું એને દોરડો કરવો પડશે મારે. અલે ચેમ મિલે? એટલે ચાવી કેમ મિલી લે તું એ? હે, એટલે બંદૂકની ચાવી કેમ મિલી તે?
હા, હૈરીન ચાવી.
ઉભો રહો, ઉભો રહો. અરે એમ વળતી નહીં કરું, બાકી એક જ કળા છે, હું કાયમ હોય તો ગોતો જ છું તાર. ફટાફટ વળતી કરો છો કે નહીં કરતા?
કરું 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 કરું.
હે ના કે એ આટલી વાર છે. ફટાફટ વળતી કરો, વળતી કરો.
એટલે આ તારી આ મોમે તો હલવાયા. એક તો બંદૂકની મને તો ચીડ બીક લાગે છે ને.
અલા બસ એ બસ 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 બસ, હવે તો મને આવડે છે. અલે બેસી અંદર, અંદર બેસ, અંદર બેસ,
લઈ દો, હેડો.
એટલે ભણી ઉભું રહે.
અંદર બેસ, અંદર બેસ, અંદર બેસ.
ચાલુ કરી આલી છે હવે હવે શીરો.
અલા એ તો અલા તમે ચીડ બેહો.
હેડો.
અલે હેઠા કર, હેઠા કર.
અરે હાથ મારવા તો આયા જ તા.
પેલા તો મારે એના પૈસા લેવા છે ને પેલા લેબડે બોધવા છે.
આ રિક્ષા તો આ મુખીની નહીં, આ ઊંઝાઈ મુખી.
કિયા મૂકે? આ તો જગાડો એને.
તગાડો તગાડો, બધું ભડાકો કરો.
એટલે આ જાગે છે ગુંજ્યા થઈ લ્યા.
જાગી છે જાજ્યા.
તે તમે હોય શું કરો લે? હે, તમે રિક્ષા શું કરો રા? હે લે, હે
એટલે તમને ખબર છે વાતમાં? તમને ખબર છે વાત?
તમને ખબર છે પેલી?
એટલે પેલી તમે વાત વાપરો તમે.
હે, તમે લે રિક્ષા શું કરો રા?
એટલે આ ઓને ગોળી વસૂલવી પડશે હો. એ આ મોન છે કે નહીં?
એટલે પેલી વાત હોભળો,
હા બોલો.
પેલી વાત વાપરો. આ તમારી રિક્ષા કોણ લઈ ગયું તમને ખબર છે?
ના,
તો તમને ખબર વગર અમે તો આ તો વસમાંથી પાસે લઈને આવ્યા, બે સોર લઈને આવ્યા, બે સોર ને બોજીને રાખ્યા છે હું અંદર.
ચોરથી આર્યા અંદરથી
ચોર તો દેખાતો નહીં.
ઈ ચીડી બેઠા.
ઈ ચેડી છે ખાતા એટલે આમાં કાંઈ તું આ એટલે મુખમાં બતાવ તમને.
આર્યા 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 બે આર્યા
હે, આ બે ગઈ લાયા તમે.
આર્યા જો.
આ બે લાયા તમે લાયા.
મુખી મજા મુખી.
મજા, તમે રિક્ષા લઈને જતા રહો છો હે રાતના?
મુખો આ તમારી વાત કહું, ભાઈ વાત કહું.
હે હે, શું વાત કેવી છે કો? બરાબર વાત કહું તમને.
આયરા બી અમર છે ને ઉપાડીને રિક્ષામાં લઈને જતા રહ્યા હતા.
હમ હે
હું રિક્ષા એને ચાલુ કરીને લઈ ગયા હતા.
હમ
આયરા બી હતા, એને મારો તમે જો.
હેલા નરેશભાઈ, આ તો એમ કે છે કે આ તો અમન ઉપાડી નાખ્યા તા રિક્ષા.
આ ભાઈને તો પેલો તો આ ભાઈને તો હેઠો માર્યો છે
પેલો તો મને માર્યો થો,
હે
અને મને પેલા તો ધક્યા તો હું પોણી વાળીને આવતો તા.
પછી ફોન કર્યો તો અમે.
આ ભાઈ મને ફોન કર્યો તાર હું એને લઈને આવ્યો. આમ આવતા હતા ને હું ગોતતો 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 પગે પગે આટલા આવ્યા હતા. તમારી રિક્ષા પાડી ગયા હતા અમે કે કોક આ ગોમડીની રિક્ષા છે.
હે,
મુખી હવે હું એની સજા શું કરશે?
હવે સજા આને ચોર છે, હું એવી સજા કરીશ ને કે શીલી જેવું નહીં ચોરે.
હા,
એમ ના ચાલે, પટાબા છે તરત હું
એટલે પટાવામાં તો એવું ના કરો રે, આપણે શું નહીં શું.
અને કા જો મનકન કેવી છે એમ.
મુખી ઉભા રહો. એ ભાઈ ભાઈ, લઈને આવ્યો તું?
મોમા, તમે મન બધાવાસી આબરૂ ચમ કઢાઈ?
અલ્યા, તું મને બે દાડાથી માર ખવડાવે, કાલે માર ખવડાવી ને અત્યારે માર ખવડાવી.
તો મને આબરૂ ચમ ખબર છે? એ વાહ મોમલા.
આ કેમ લલ્લેટ કરે રે? એટલે શું છે લે? હે,
કોઈ નહીં, બેસ હવે.
હજુ તો પેલો અલા મુખી વાળા મુખી
બેસી મોમા.
આવી ગયો. બેસ.
કોઈને કોક વેત કરો ને કોઈને મરી જશે.
અરે આ એમ કરી આમ કરી લો, આમ કરે હેરા.
હા, તો હવે તો એને પોલીસ સ્ટેશનમાં લઈ જાડો.
અરે બસવા હારું એમ કરે.
અલા બે હોય, અલા ઉભો ઉભો, અલા ઘર તો તમે યાદી કરી દી.
હેડો.
એટલે ભોણિયા, હવે ભોણિયા, તું તારા જેવું કરાઈ રહ્યો.
આ પેલો નહીં આવતો. હું રિક્ષા નહીં લઈ ગયો તમારે.
અલા નાખો અંદર, નાખો લે.
તો કયો લીધી?
અલા આ તો મુખીને ગોઠ એમ નહીં લાગતા. એટલે મુખી, અલા મુખી મિલ ગઈ, મિલ ગયા, મિલ ગઈ.
અરે કઈ ગયો ભોણિયો મારો? ઓમાય ઓમાય, તું ઓમાય રિક્ષા બે.
અલા નાખો નાખો અંદર નાખો. અલા તમે એટલે ગોઠતો નહીં આજે. નાખો અંદર.
લાજો, મારું સંપલ ને હરી ગયું.
એટલે તારું થાય, તારા જેવું કરે.
અલા અલા અલા
તારા
તો તમે ચડે બેસજો.
અલા લાવ પાડો, લાવજો પાડો, લાવજો. હવે શેઠું દેવું લઈ જાય. હેડ હું હરતો કરતો હતો. ઉપર મને એ પોસડો આવ્યો અહીંયા.
લે બંદૂક મેલો પડી. હવે આવી ગયો કોઈ નહીં.
હા, મારો બનાસકોઠો.